સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં કંપનીમાં ક્રેન દ્વારા પતરા કાપવાનું ભારે ભરખમ મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન મશીન નીચે પટકાતા કામ કરી રહેલા 28 વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના વતની અને હાલ ઈચ્છાપોર ગાયત્રીનગરમાં 28 વર્ષીય જીતેન્દ્ર ગૌરવભાઈ ચૌધરી ભાઈ સાથે રહેતો હતો. જીતેન્દ્ર સ્થાનિક વિસ્તારમાં આવેલી મા કાલી ક્રેન સર્વિસમાં છેલ્લા 3 વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે કામ કરે છે. પરિવારમાં માતા પિતા અને પાંચ ભાઈ બહેનો છે. માતા પિતા અને બે બહેનો અને એક ભાઈ તેમના વતનમાં રહે છે. ગત 4 ઓગસ્ટ 2024ના રોજ બપોરે આશરે 1 વાગ્યા આસપાસ જીતેન્દ્ર અને તેનો નાનો ભાઈ કરમુ તથા અન્ય હેલ્પર રવિન્દ્ર થર, લાલજીત મોરિયા, ક્રેન ડ્રાઈવર તાકીર હુસેન, નસરુદ્દીન અહમદ અને ક્રેન સર્વિસના માલિકનો દીકરો પ્રિન્સંગ નિપુલાલ મોર્યા સાથે ક્રેન લઈને આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્લોટ નંબર 172 ખાતે પતરા કાપવાનું લોખંડનું મશીન ટ્રકમાંથી ઉતારીને જેઆર ઇક્વિપમેન્ટના કારખાનામાં મૂકવાનું હતું. બપોરના આશરે દોઢેક વાગ્યાના અરસામાં આ ક્રેન ડ્રાઈવર તાહિર હુસેને ટ્રકમાંથી પતરા કાપવાનું લોખંડનું મશીન ક્રેનના પટ્ટા સાથે બરાબર બાંધ્યું ન હતું. આ પતરા કાપવાનું મશીન ઉતારી લોખંડને પાઇપ પર બેદરકારી અને ગફલતભરી રીતે મૂક્યું હતું, જેથી જીતેન્દ્રએ પતરા કાપવાનું મશીન બરાબર ગોઠવવા માટે પતરા કાપવાના મશીન નીચે રહેલો લોખંડનો પાઇપ તેના પગ વડે હટાવ્યો હતો. આ દરમિયાન પતરા કાપવાનું લોખંડનું લાલ કલરનું વજનદાર મશીન અચાનક જ જમણી બાજુ જીતેન્દ્ર ઉપર પડી ગયું હતું. મેટર અગેન મશીન માથે પડતા જીતેન્દ્રને ડાબી બાજુ છાતીના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને તે લોહીલુહાણ થઈ જતા બેભાન થઈ ગયા હતા, જેથી 100 ભેગા થઈ જતા ક્રેનથી મશીન ઊંચું કરીને જીતેન્દ્રને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ 108ને જાણ કરતા થોડીવારમાં 108 આવી જતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબે જીતેન્દ્રને મૃત જાહેર કર્યા હતા. આ મામલે જીતેન્દ્રના ભાઈએ ક્રેનના ઓપરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેથી ઈચ્છાપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.